આ હોસ્પિટલ વિશે માહિતી આપતા ચેરમેન ડોક્ટર નિર્મલ ચોરારિયાએ યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે લગભગ 42 વર્ષ પહેલા 15/5/1983ના રોજ 9 બેડથી શરૂઆત કરનાર નિર્મલ હોસ્પિટલ સુરતના 120 બેડની સુવિધા ધરાવતી હોસ્પિટલ સાથે આ નિર્મલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ સુરતની જનતાને નવલું નજરાણું છે, જેમાં ચાર અતિ આધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટરો છે. આ હોસ્પિટલમાં હૃદય વિભાગમાં સારવાર તથા હૃદયને લગતા ઓપરેશનો કરવામાં આવશે. આ ઉપરાંત હાડકાં, પેટ તથા આંતરડાના રોગોને લગતી સારવાર તથા ઓપરેશનો, મગજના રોગોનો વિભાગ અને તેના ઓપરેશનો, kidney, laparoscopy, scopic surgery, general surgery, cancer વિભાગ, પ્લાસ્ટિક અને રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી તથા ક્રિટિકલ અને ટ્રોમા કેર વિભાગ, દાંત વિભાગ, રિહેબિલિટેશન, ફિઝિયોથેરાપી તથા હેલ્થ ચેકઅપ જેવા જુદા જુદા વિભાગોની સેવાઓ ઉપલબ્ધ રહેશે. મુખ્ય મહેમાન ભારત સરકારના જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલ સાથે ગૃહપ્રધાન હર્ષ સંઘવી, વન મંત્રી મુકેશ પટેલ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા, સાંસદ શ્રી મુકેશ દલાલ, રાજ્યસભાના સભ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા હાજર રહેશે. આ પ્રેસ કોન્ફરન્સમાં ડોક્ટર નિર્મલ ચોરારિયા, વિનોદ ચોરારિયા, ડોક્ટર કુશલ ચોસરિયા, સૌમ્યા ચોરસરિયા, ડોક્ટર પ્રદીપ પેઠે, ડોક્ટર વિજય શાહ તથા જતીન જોશી હાજર રહ્યા હતા.
મિત્રો, નમસ્કાર. હું ડૉક્ટર નિર્મલ ચોરડિયા, ચેરમેન, નિર્મલ ગ્રુપ હોસ્પિટલ અને બાળકોનો ડૉક્ટર છું. છેલ્લા 42 વર્ષથી નિર્મલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. 17મી નવેમ્બર સવારે 10 વાગે અમે નિર્મલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું અડાજણના એલપી સવાણી રોડ વિસ્તાર પર ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. આ હોસ્પિટલ 120 બેડની છે, જેમાં સુપર સ્પેશિયાલિટી સુવિધા પૂરી પાડવામાં આવશે. એમાં cardiac unit, neurology unit, urology, nephrology unit, orthopedic અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજીના પાંચ મુખ્ય સુપર સ્પેશિયાલિટી વિભાગની સેવા આપવામાં આવશે અને એ સિવાય દરેક સેવા 24/7, 24 કલાક ઉપલબ્ધ રહેશે, જેનાથી અડાજણ વિસ્તારના લોકોને એનો વધુને વધુ લાભ મળે. આપ સૌનો સહકાર એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.